તો આજે સાણંદ અને ધોલેરાને મળશે વિકાસની ભેટ. આજે સેમી કંડક્ટર એકમનું ભૂમિપૂજન કરવામાં આવશે. પીએમ મોદી વર્ચ્યુઅલી જોડાશે, એકમનું ભૂમિપૂજન કરશે. ધોલેરામાં સીએમ અને અશ્વિની વૈષ્ણવ હાજર રહેશે. ગાંધીનગર આઈઆઈટીમાં સેમિકન્ડક્ટર ફેસિલિટીનું ભૂમિપૂજન. મહત્વનું છે કે દેશનો પહેલો સેમિકન્ડક્ટર વેફર ફેબ પ્લાન્ટ ધોલેરામાં શરૂ થઈ રહ્યો છે. ધોલેરામાં ટાટા ગ્રુપ એકાણું હજાર કરોડના ખર્ચે આ પ્લાન્ટ બનાવી રહ્યું છે. ટાટાનો ધોલેરામાં શરૂ થનારો પ્લાન્ટ અતિ આધુનિક હશે, જેની ક્ષમતા મહિને પચાસ હજાર વેફરના ઉત્પાદનની હશે. ભારતમાં ઉત્પાદન શરૂ થતા આયાતમાં પણ ઘટાડો થશે. તો આજે સેમિકન્ડક્ટર એકમનું ભૂમિપૂજન થશે. ધોલેરામાં સીએમ અને અશ્વિની વૈષ્ણવ ઉપસ્થિત રહેશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી વર્ચ્યુઅલી જોડાશે, એકમનું ભૂમિપૂજન કરશે. ગાંધીનગરમાં આઈઆઈટીમાં સેમિકન્ડક્ટર અને ધોલેરામાં આ પ્લાન્ટથી રોજગારીની તકો પણ વધશે. તો સાણંદ અને ધોલેરાને મળશે વિકાસની ભેટ. આજે સેમિકન્ડક્ટર એકમનું ભૂમિપૂજન થશે. ધોલેરામાં શરૂ થનારો જે પ્લાન્ટ છે એ અતિ આધુનિક થશે.